કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પહેલા દિવસે હજારો ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા. 1008 દીવાની મહાઆરતી, યજ્ઞશાળામાં જગદીશપુરી બાપુએ ઉતારી આરતી, દૌલતરામ મહારાજ સહિત અન્ય સંતો મહંતો રહ્યા ઉપસ્થિત. કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના પ્રથમ દિવસે જળયાત્રા શરૂ કરીને અરણી મંથન દ્વારા અગ્નિ પ્રગટાવી યજ્ઞશાળા આચાર્ય શ્રી રઘુભાઈ જોશી શાસ્ત્રી પંડિત એ 21 કુંડી મહાયજ્ઞની શુભ શરૂઆત કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજની ગુરુગાદી એવા દેવ દરબાર જાગીર મઠના 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુ દ્વારા શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે પ્રથમ દીપ પ્રાગટ્ય કર્યું હતું. જેમાં સંતો, મહંતો અને સામાજિક અને રાજકીય આગેવાનો સહિત સમગ્ર રાજ્યમાંથી ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી, ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે હવે પ્રથમ દિવસે હજારો ભક્તો ઉમટ્યા હતા. જેમાં તારીખ 24 જાન્યુઆરીના દિવસે સવારે વહેલા શોભાયાત્રા નીકળશે અને સાંજે રાસ ગરબાની રમઝટ જામશે. જેમાં કચ્છની કોયલ ગાયક કલાકાર તરીકે અલવીરા મીરનો સુરીલો કંઠ શ્રી રાધાકૃષ્ણના રાસ ગરબાની ધૂમ મચાવનાર છે. Bureau report, Hemubha Vaghela, Kankrej.
Radhakrishna મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજે તારીખ 23/1/2024ના રોજ 23, 24 અને 25 ત્રણ ત્રિદિવસીય, 25 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા, ભગવાનની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા થશે. અને અમારા ગામની અંદર આજે સંતો મહંતો
સમસ્ત આકોલી ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
પધાર્યા. અને અમારા ગુરુ ગાદી દેવ દરબાર જાગીરના મહંત શ્રી બળદેવનાથજી, ગુરુ વસંતનાથજી સવારમાં પધારી અને જ્યોત પ્રગટાઈ અને એનો શુભારંભ કર્યો.
સંત શિરોમણી શ્રી દૌલતરામ બાપુ આપણા ગામમાં આકોલી પધાર્યા છે. સમસ્ત આકોલી ગામ વતી
21 કુંડીનો મહાયજ્ઞ ચાલુ કર્યો અને આજે તમામ પ્રજા આજે આકોલીની અંદર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પ્રસાદ લીધો.
હાર્દિક સ્વાગત છે.
આજે રાત્રે સંતવાણીનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે અને આજુબાજુના તમામ પ્રજા અને તમામ અમારા જે 18 કુમના જે વસ્તી છે એ દર્શનનો લાભ લે છે અને બહુ સુખ શાંતિથી અમારા ગામની અંદર ધાર્મિક પ્રવૃત્તિ ચાલી રહી છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ સંતો મહંતોના આશીર્વાદથી બહુ પરિપૂર્ણ.